નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. સ્થાનિક નાગરિકોમાં હવે કોંગ્રેસના નગરસેવકો પ્રત્યે પણ નારાજગી જોવા મળી રહી છે. સાડા ચાર વર્ષ સુધી વિસ્તારની હાલત અંગે અવાજ ન ઉઠાવનાર નગરસેવકો હવે જ્યારે ચૂંટણી નજીક છે ત્યારે ભ્રષ્ટાચાર વિરોધના ધરણા કરતા જોવા મળે છે. હદ તો એ છે કે આ ધરણા દરમિયાન પોલીસ દ્વારા ડિટેન થયાના ફોટાઓ તેઓ પોતે સોશિયલ મીડિયા પર વાયરલ કરતા રહ્યા, પરંતુ સ્થાનિકોની સહનશક્તિ કસોટી લેતી સમસ્યાઓ જેમ કે ગટરનું પાણી, ગંદકી અને દિન પ્રતિદિન હાલાકી તેના માટે એક પણ વાર સાંભળવા નથી બેઠા. હવે પ્રજાએ પ્રશ્ન ઉઠાવવાનું શરૂ કર્યું છે કે વાસ્તવમાં નાગરિક મુશ્કેલીઓના પ્રશ્નો પર આકરા વલણ કેમ? વોર્ડ નંબર ચાર અને પાંચની મુખ્ય નાક ગણાતી કમાલપુરા, આમલી ચકલા અને રાજગઢી નાની બજાર વિસ્તારમાં લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આજે શુક્રવારના રોજ સવારે ગટરના ગંદા પાણી રસ્તા પર ઉભરાઈ જતા સમગ્ર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. નાગરિકોએ ગંભીર અસંતોષ વ્યક્ત કરતા સ્થાનિક નગરસેવકો પર કડક નિવેદનો પણ આપ્યા છે. પાલનપુર શહેરના વોર્ડ નંબર ચાર અને પાંચના મુખ્ય માર્ગો હાલત બિસ્માર હાલતમાં છે. અહીંના માર્ગ પર અનેક ખાડાઓ અને વરસાદી પાણી ભરાતા સ્થિતિ વધારે બગડી ગઈ છે. રસ્તાઓ પર ખાડાઓમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ અને દુકાનદારો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
ભાઈ, નાની બજારમાં એવું પ્રોબ્લેમ છે કે મારા સાહેબ, આજે શુક્રવાર છે, બરાબર, નમાઝનો ટાઈમ છે, ગટરો બહાર ઉભરાય છે, કોઈ એને ધ્યાન આપતા નથી. બધા એક બે કોર્પોરેટરો છે, એક મોહમ્મદ મંસૂરી અને સાહિલ કુરેશી, એ બે જણા કેટલું કામ કરે, બરાબર? અહીંયા પાણીની કેટલી રેલમછેલ ચાલે છે, ગટરો ઉભરાય છે, બરાબર, નાપાક થાય છે પબ્લિક. પવિત્ર શુક્રવાર દિવસ છે, બરાબર, એમાં પણ કશું કામ કરતા નથી. સફાઈનું કોઈ પ્રશ્ન જ નથી, એટલે સફાઈ તો અમારે ગંદકીમાં રહેવાની આદત પડી ગઈ છે,
પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના સેનિટેશન વિભાગ દ્વારા યોગ્ય સફાઈ કાર્ય કરવામાં આવતું નથી. પરિણામે વરસાદી ગંદુ પાણી રસ્તાઓ પર ભરાઈ જાય છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ જાય છે અને દુર્ગંધ ફેલાઈ રહી છે. સ્થળ પર આજે નગરસેવકો મોહમ્મદભાઈ મંસૂરી વોર્ડ નંબર ચારના અને સાહિલ કુરેશી વોર્ડ નંબર પાંચના ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સફાઈ કામદારોની હાજરીમાં રસ્તાની સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને સફાઈ કામગીરી શરૂ કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. જોકે સ્થાનિક લોકોનું કહેવું છે કે આવી પરિસ્થિતિની વારંવાર સર્જાય અને તેઓ કાયમી ઉકેલ લાવવા નગરપાલિકા નિષ્ફળ ગઈ છે. સ્થાનિક નાગરિકો હવે માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા તાત્કાલિક રીતે રસ્તાની યોગ્ય મરામત કરાવે અને સેનિટેશન વ્યવસ્થા સુધારે, જેથી પરિસ્થિતિમાંથી રાહત મળી શકે છે.
બરાબર. કોઈ અમારે ભાજપની જે બોડી છે કે કોંગ્રેસના જે માણસો છે, કશું કામ કરતા નથી. અમે સાડા ચાર વર્ષ થયા, હજી સુધી કોઈ કોર્પોરેટર અમને દેખાતા નથી, બરાબર. આ બે જણા છે, એનાથી કેટલું કામ થાય ને થાય છે તો કે આ લોકો ગાળો બોલે છે, બરાબર. આવી રીતે કામગીરી કરવાનું શું રસ લે છે લોકો, બરાબર? હવે શું કરવાનું? આ પાણી જુઓ તમે, ગટરો ઉભરાય છે, આ આ ખાડા પડેલા છે, કોઈ પૂરતા નથી, બરાબર. હવે શું કહેવાનું? આ તો કોઈ એક તરફી શાસન ચાલે છે.